બોરતળાવ પોલીસે કુંભારવાડા વિસ્તારમાંથી ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરેલી રિક્ષા સાથે એક ઇસમને ઝડપી લીધો. બોરતળાવ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, જેમાં પૂર્વ બાતમીના આધારે વોચ ગોઠવીને કુંભારવાડા સર્કલ પાસેથી પસાર થતી એક રિક્ષાને અટકાવી તલાશી લેતા, જેમાં ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલો મળી આવતા પોલીસે શખ્સને ઝડપી લીધો હતો. મળતી માહિતી મુજબ, શહેરના કુંભારવાડા મોતીતળાવ વિસ્તારમાં રહેતા ઇકબાલ બાબુભાઈ દલ, ઉંમર વર્ષ 41 વાળાને પોતાની રિક્ષા લઈને કુંભારવાડા સર્કલ કુંભારવાડા પોલીસ ચોકી સામે જાહેર રોડ ઉપરથી પસાર થતા રિક્ષામાં અલગ અલગ બ્રાન્ડની ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલો સાથે કુલ કિંમત રૂપિયા 3,73,836ના મુદ્દામાલ સાથે હાજર મળી આવતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી.
પડછાયો પડે.
ઓકે.
એને અહીં બેસી દેજો, તમે આમ ઊભા રહી જાઓ.
એને ત્યાં આગળ પગથિયે બેહાડજો. આપણે અહીં એસી નો આવે એમ રાખજો.